તેમના માટે આ વિડિયો છે ખાસ સાંભળવા જેવો છે મિત્રો આજ ના જમાનામાં દરેક વ્યક્તિ એ સૌથી થી મોટી ચિંતા હોય તો એ છે કે સૌથી વધુ રૂપિયા ક્યાંથી કમાઈ શકીએ અને રૂપિયા કમાવાવા માટે કંઈ પણ કરવું પડે તો તે કરવા માટે પણ મનુષ્ય તરત જ તરત તૈયાર થઈ જાય છે મનમાં હજારો પ્રકારની ચિંતાઓ રહ્યા કરે છે કે રૂપિયા વગર કેવી રીતે જીવનની જરૂરિયાતો પૂરી કરીશ કેવી રીતે બાળકોનું ભવિષ્ય સારું થશે રૂપિયા વગર દીકરીના વિવાહ કેવી રીતે થશે કેવી રીતે રોજિંદા જીવનની જરૂરિયાતો પૂરી થશે આ બધી ચિંતાઓ લઈને આપને બેઠા રહી છે તો મિત્રો આજની આ કહાની સાંભળીને તમારી આ બધી ચિંતાઓનું સમાધાન મળવાનું છે સવાલ એ છે કે ભગવાન કોને કેટલું આપે છે અને ક્યારે આપે છે ઘણી વાર એવું જોવા મળે છે કે જે લોકો ભગવાનમાં અતૂટ વિશ્વાસ રાખે છે તેઓ સ્વયં ભૂખ્યા રહી લેશે પરંતુ બેમાની કરીને ભોજન નહીં કરે આ જ કારણ હોય છે કે આવા લોકો ઘણી વખત ગરીબ રહી જાય છે તેઓ સત્યનિષ્ઠાને અને ઈમાનદારીથી પોતાનું જીવન જીવતા હોય છે અને સારું મોડું પરિણામ બધું જ ભગવાન ઉપર છોડતા હોય છે આવા લોકોને ક્યારે અને કેટલું આપવું છે તે કુદરત નક્કી કરતો હોય છે તેમના દુખ સુખનો ખ્યાલ પણ ભગવાન રાખતો હોય છે કેવી રીતે ભગવાન આવા લોકોનું ધ્યાન રાખતો હોય છે એ જાણવા માટે આ વિડિયોને અંત સુધી સાંભળજો એક નગરમાં એક જૂના ધર્મા પોતાના પરિવાર સાથે એક વૈદજી કહેતા હતા વૈદજી ખૂબ ધર્માણિક અને ભગવાનમાં વિશ્વાસ રાખતા હતા તેઓ ખૂબ ઈમાનદારથી લોકોનો ઈલાજ કરીને લોકોને રોગમુક્ત કરતા હતા તેમનો એક નિયમ હતો કે તેઓ પોતાના દર્દીઓ પાસેથી 1.5 રૂપિયા લેતા હતા 1.5 રૂપિયાથી તેમનો ઘર માટે એક दिवस नो सामान खरीदी शकाय मानी लियो के आजे परिवार ना भरण पोषण माटे सौ रूपिया नी जरूरियात छे तो आबे जी तेमना दर्दियों पासे थी त्या सुधीज पैसा लेता हता ज्या सुधी सौ रुपिया भेगा न थई जाए त्यार बाद आखो दिवस मफ्त मा इलाज करता हता आ वेद जी सवार जय घरे थी निकरता त्यारे तेमनी पत्नी घरनी जरूरी वस्तुओं लावा माटे एक कागड़ मा ने आपती हती आ कागड़ पोताना ना किस्सा मा राखी देता अने तेमना दवाखाना ने जई ने सौथी पहला भगवान ने प्रार्थना करता त्यार बाद तेओते ते कागड़ खोली ने वांचता हता ત્યારબાદ તેઓ આ બધી વસ્તુઓ હિસાબ લગાવીને કેટલા પૈસા થતા હતા કેટલા જ પૈસા તે તેમના દદીઓ પાસેથી લેતા હતા જારે તેમના ઘર ખર્ચના પૈસા આવી જાય ત્યાં સુધી તેઓ પૈસા લેતા અને ત્યાર બાદ ગમે તેટલા દરદિયો આવતા તો પણ તેમની પાસેથી સારવાર કરવાનો 1 રૂપિયો પણ લેતા નહીં આવી જ રીતે તેમનું જીવન આનંદથી જીવતા હતા क्य पोताना मोढ़े थी कोई दर्दी पासे थी पैसा मागता नहीं લોકો સ્વેચ્છાથી જેટલા રૂપિયા આપતા તે એને જ ભગવાનના મોકલેલા સમજીને લઈ લેતા તેઓ દરેક કાર્ય ભગવાનની ઈચ્છા સમજીને જ કરતા રહેતા તેઓ એવું માનતા હતા કે ઈશ્વર હાથી માટે મણ અને કીડી માટે કણની વ્યવસ્થા જરૂર કરે છે તો પછી હું શું કરું વધારે કમાવા માટે દોડ્યા કરું આજે મારે જરૂરિયાત છે અને કાલ માટેનું કાલે જોયું જશે આવા જ વિશ્વાસથી તેઓ પોતાનું કાર્ય કરી રહ્યા હતા એક દિવસની વાત છે એ સવારે પોતાનો દવાખાનું ખોલ્યું ભગવાનનું સ્મરણ કર્યું અને રોજની જેમ પત્નીએ આપેલો કાગળ કાઢ્યો અને તેઓ આ કાગળને વાંચવા લાગ્યા કાગળમાં પહેલા તો ઘરનો અમુક જરૂરી સામાન લખેલો હતો જેવી રીતે દાળ ભાત શાકભાજી તેલધી વગેરે ત્યારબાદ કાગળમાં નીચે લખ્યું હતું કે આપણી દીકરીના આવતા મહિને વિવાહ છે તેમના વિવાહમાં આપવા માટે દહેજનો સામાન ખરીદવો પડશે આ વ્યવસ્થા એક મહિનામાં કરવાની છે આવું વાંચીને વૈદજી વિચારવા લાગ્યા કે મેં આજ સુધી જે જે સામાનની જરૂર પડી એટલા જ પૈસા કમાયા છે મારી દીકરી વિશે તો મેં ક્યારે વિચાર્યું જ નથી કે દીકરી જારે મોતી થશે ત્યારે તેના વિવાહ માટે ઘણા રૂપિયાની જરૂર પડશે હવે 8 લાખ બધા રૂપિયાની હું એક મહિનામાં વ્યવસ્થા કેવી રીતે કરીશ તેવા આ વાતના લીધે ઘણા ચિંતામાં હતા અને વિચારવા લાગ્યા કે અરે આ કામ માટે ચિંતા હું શું હું શું કામ करू આ કામ તો ભગવાનનું છે અને તે સ્વયં આના વ્યવસ્થા કરશે हूँ तो बस मरु काम कर आटलू विचार बाद ते दर्दियों ने दवा आप वामा व्यस्त थी गया त्यारेज तरज के एक मोटी गाड़ी दवा खाना आगर आवी ने उभी रहे छे त्यार त्यारबाद एक व्यक्ति सूट बूट पहरी ने उतरे छे आ ने व्यक्ति ने जोई ने जीने एवं लगत कि अमीरधर न्यक्ति हे ત્યારબાદ તે અમીર માણસ વૈદજી પાસે આવીને બેસી ગયો વૈદજી વિચારવા લાગ્યા કે આ કોઈ દવા લેવાવાળો વ્યક્તિ હશે કેમ કે આવી રીતે વૈદજી પાસે રોજ ઘણા લોકો ગાડીઓ લઈને આવતા હતા એટલે વૈદજી એ પેલા વ્યક્તિને પૂછ્યું કે એ ભાઈ તમને શું તકલીફ છે જણાવો અને વૈદજી તેમનો હાથ પકડીને તેની નાડી જોવા લાગ્યા ત્યારે તે अमीर व्यक्ति बोलो जी मने कोई तकलीफ नथी हूँ तो बस आमज तमने ओळख्या नथी त्यार बाद ते अमीर व्यक्ति पोतानो परिचय आप लगे और कहू वेदजी मरु नाम कांजी छे हूँ भारतनो रहवासी छु परंतु पांचलाघो विदेश में रहीने मारों कारोबार करू छू આજથી પંદર વર્ષ પહેલાં હું વિદેશથી અહીંયા આવ્યો હતો ત્યારે અચાનક જ તમારા દવાખાના સામે મારી ગાડીના ટાયરનું પંક્ચર થયું હતું ત્યારબાદ ડ્રાઈવરે ટાયર ખોલ્યું અને પંક્ચર કરાવવા જતો રહ્યો ત્યારે ગરમી ખૂબ જ હતી અને હું મારી ગાડી પાસે ઉભો હતો મને ઘણો સમય ગરમીમાં ઉભેલો જોઈને તમે મને અહી બોલાવ્યો અને બેસવા માટે ખુરશી આપી અને હું તમારી પાસે બેસીને વાતચીત કરવા લાગ્યો ત્યારે મેં જોયું હતું કે એક ચાર વર્ષથી નાની બાળકી તમારી પાસે રમતી હતી અને તમને કહી રહી હતી કે પિતાજી મને ભૂખ લાગી છે ચાલો જમી લઈએ ત્યારે તમે તેને સમજાવી કે દીકરી થોડીવાર બાદ જમીશું ત્યારે હું સમજી જો હતો કે હું તમારી પાસે બેઠો હતો અને લીધે તમે જંબવાનું હતાતે શકતા ત્યાર બાદ મે વિચાર્યું કે તમને એવું ન લાગે કે હું ખાલી ખાલી તમારી પાસે બેઠો છું એટલે મે તમારી पासे थी दवा लेवानो विचार करयो मने याद आव्यु के मारा लगन ने आठ वर्ष वीती गया छे परंतु अमारे कोई संतान थयु न होतु में संतान माटे घरनी जग्याए इलाज करावयो हतो कोई लाभ थयो न होतो त्यारे में मारी समस्या तमने जणावी हती त्यारे तमे मने कहयु हतु के जुओ भाई भगवान ऊपर विश्वास राखो भगवान पासे दरेक समस्या नो समाधान होय छे भगवान ना कोई चीज नी कमी नहीं होती दीकरा धन दौलत सुख दुख जन्म मरणा ईश्वर ना हाथ मा होय आ कोई वेद के डॉक्टर ना हाथ मा नहीं होतु जे कई पर थे ઈશ્વરની ઈચ્છા થી જ થાય છે સમય આવે ત્યારે પરમાત્મા જેને જેવી જરૂરિયાત પડે છે એવું આપે છે ડોક્ટર અને વૈદ તો निमित मात्र હોય છે આ બધું સમજાવ્યા બાદ તમે મને દવાની બે પડીકી આપી એક પડીકી મારા માટે અને એક પડીકી પત્ની માટે અને આ દવાનું સેવન કેવી રીતે કરવાનું છે એ પણ તમે મને બતાવ્યું હતું ત્યારે એ દવા મે મારા ખિસ્સામાં મૂકી અને હું એ લેવાની પૈસા તમે આપતો હતો પરંતુ તમે એવું કહીને મારા પૈસા લેવાની ના પાડી કે આજનું ખાતો બંધ થઈ ગયું છે એ વાત જો મને સમજાતી ન હોતી ત્યારે એક ત્રીજા વ્યક્તિએ આવીને મને જણાવીયું હતું કે ખાતું બંધ થવાનું મતલબ છે કે બેજી એ આજના ખર્ચ માટે જેટલા રૂપિયા ભગવાન પાસે માંગ્યા હતા એટલા થઈ ગયા છે હવે તેઓ કોઈ પણ દર્દી પાસેથી સાંજ સુધી એક પૈસો પણ નહીં લે આવું સાંભળીને મને ખૂબ જ આચાર્ય થયું કે વેદજી કેટલા મહાન છે के तेओ फक्त पोतानी जरूरियात ना हिसाब थीज धन कमाए छे तेमनी अंदर बधारे धन कमावानी कोई कामनाज नथी तमारी पासे थी दवा एने हो मारा घरे जतो रहयो अने जईने आ बात में मारी पत्नी ने जणाव्यु त्यारे मारी पत्नी कह्यु के इमानस जरूर कोई देवता हशे आवा लोको ने चिंता भगवान करे छे जेओ बीजानी सेवा मा हमेशा तत्पर रहता होय छे अने तमारी दीकरी थवा नी बे पड़ी की ना लीधे आजे मारा घरे बे फुल जोवा बाड़ को छे अमे बन्ने पति पत्नी खूबज खुश छिए अने रात दिवस तमारा माटे प्रार्थना करता रहिए छिए आजे पंदर वर्ष वीती गया हूँ मारा कारोबार मा व्यस्त रहवाना लीधे तमने धन्यवाद आपवा माटे पण न आवी शक्यो आजे व्यस्त होवा छता पण समय काढ़ी ने हूँ पासे आव्यो छु केम के अहिया मारी एक बहन रहे छे તેમની દીકરી ના વિવાહ છે અને મારી બહેન ઉઠવા છે મે મારી પાનકી માટે દહેજનો સામાન ખરીદ્યો છે પરંતુ ભગવાનની પ્રેરણાથી જારે હું મારી પાનકી માટે દહેજનો સામાન ખરીદ્યો હતો ત્યારે મારી આંખો સામે વારે વારે બાળકીનો ફોટો આવી જતો હતો જે બાળકીને આજથી 15 વર્ષ પહેલા મે તમારી પાસે જોઈ હતી મે વિચાર્યો કે એ બાળકી પણ મારી ભાણકી જેવી જ છે હવે તે વિવાહ યોગ્ય થઈ ચૂકી હશે એકલા માટે મે મારી ભાણકીની સાથે સાથે તે બાળકી માટે પણ દહેજનો સામાન ખરીદી લીધો હું માનું જો કે ભગવાને જ મને આ કામની જવાબદારી સોંપી છે મને હવે એક સાથે બેદ કર્યોના વિવાહ કરાવવાનું સૌભાગ્ય પ્રાપ્ત થશે અમીર વ્યક્તિની આબી વાતો સાંભળીને બેદજી આચાર્ય ચકિત ઈ ગયા તેઓ વિચારવા લાગ્યા કે થોડીવાર પહેલાં જ મે મારી પત્ની એ લખેલી चिट्ठी વાંચી હતી અને હજુ એક કલાક પણ નથી થઈ કે આટલું જલ્દી ભગવાન એ મારું કામ કરી દીધું ત્યારે વૈદજી મનમાને મન માં ભગવાનનો આભાર માનવા લાગ્યા કે વાહરે ભગવાન તમે ખૂબ મહાન છો તમે ખૂબ દયાળુ છો તમે અંતર્યામી છો जी ए बात थी खूब आचार्य में के आज सुधी सुधीम पत्नी ए चिट्ठी में जे जरूरियातनी वस्तुओं लखी हती। તે વસ્તુઓની વ્યવસ્થા ભગવાન એક જ દિવસમાં કરી આપતા હતા પેલો अमीर વ્યક્તિ પણ આ চিঠি વાંચીને હેરાન રહી ગયો તે સમજી ચૂક્યો હતો કે જે લોકો ભગવાન ઉપર પોતાનું બધું સોંપીને નિસ્વાર્થ ભાવથી કામ કરે છે ભગવાન તેમનો ખૂબ ધ્યાન રાખતા હોય છે अनेકોને ક્યારે કેવા સમયે કઈ વસ્તુની જરૂરિયાત છે તે સમય સમય તેમને जरूरिया ने ध्यान में राखी जरूरियातनी वस्तुओं कोईपण व्यक्ति ने मध्यम आपता रहे छे कहवाये के, के एवो विश्वास राखव ये जेवी रीते एक नानो ना छे માતાપિતા પોતાના બાળકને ગમે તેટલો ઉછાળે તો પણ બાળક ભયભીત નથી થતો કારણ કે તેમને ખબર હોય છે કે મારા માતાપિતા મને નીચે નહીં પડવા દે તેમને ભરોસો હોય છે કે તે મને થવા દે એટલા માટે તે બાળક રડવાની જગ્યાએ હસતો હોય છે આવી જ રીતે જે માણસ ભગવાન પર ભરોસો કરે છે ભગવાન તેમને ક્યારેય નિરાશ નથી કરતા પરંતુ તમારો ભરોસો ભગવાન प्रत्ये पेला बाड़क जेवो वो जो ये कांच तमारा मन मा भगवान ऊपर विश्वास डगमगी जाए तो भगवान ने दोष न देवो जो ये के भगवान मारी मदद न करी भगवान कहे छे के हे प्राणी तू एज कर जे हूँ चाहूँ तो थशे एजे तू चाहे छे अने जो करीश तो एजे तू चाहे छे परंतु थ एजे हूँ चाहू छू घा लोग आवात फरिया કરે છે એ ભગવાન અમારો સાંભળતા જ નથી તો હું તેમને કહેવા માંગો છું કે કદાચ તમારો પુરુષો કમજોર છે अथवा તો તમે એ નથી કરી રહ્યા જે ભગવાન કહે છે તમે ક્યાંક ને ક્યાંક તેમના દ્વારા બતાવવામાં આવેલા પથ પરથી ભટકી રહ્યા હશો તમે જો ભગવાનની કૃપા મેળવા માંગો છો તો એક નિયમ બનાવો અને ભગવાન દ્વારા બતાવવામાં આવેલા માર્ગ ઉપર ચાલો અને ક્યારે પણ કોઈ પર પોતે છું એવો ભાવ ન રાખવો કરવા વાળો તો ભગવાન છે તમે તો માત્ર નિમિત્ત છો તમારી સાથે જે પણ ઘટનાઓ ધટે છે સારી અથવા ખરાબ એ બધી ઘટનાઓ ભગવાનની ઈચ્છા જ ઘટે છે મિત્રો હું આશા રાખું છું કે આ કહાની તમને જરૂર પસંદ આવી હશે અને પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં રાધે રાધે લખજો અને વિડીયોને લાઈક શેર અને નવો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં તમારો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ મિત્રો